જય માતાજી, રામ રામ બધાને. નવા વિડીયામાં તમારું સ્વાગત છે. તો આજે તો જાઉં છું કેટલાય ટાઈમથી વાડીએ, તો કામકાજ કરીને હવે ટિફિનને એવું તૈયાર કર્યું છે. તો હવે તાળાને એવું દેવાનું બાકી છે. ને હું તો આજ તો કેટલા ટાઈમથી વાડીએ જાઉં છું ડુંગળી મોળવા. તો વિડીયામાં બન્યા રહેજો. તો વાડીએ આવી ગયા છે ને ડુંગળી મોળવા, તો મળે છે ડુંગળી. તો આ સાઈડ આ ડુંગળી ઊભી છે આ સાઈડ, ને ઘણી ખરી તો મળાઈ ગઈ છે. ને અહીંયા છે ડુંગળીનો ઢગલો, તો ખેંચતાય જાય છે ને મળતાય જાય છે. ને અહીંયા અમારા બા ડુંગળી મળે છે. તો અમારા બા ડુંગળી ખેંચે છે. તો કેમ બા ક્યાં છો તમે? બેસી કેમ ગયા?
થાકી ગઈ ગાડી.
થાકી ગયા?
હમ.
તો અમારા બા તો જો ડુંગળી ખેંચવા આવ્યા પણ થાકી ગયા તે બેસી ગયા, બેઠા બેઠા ખેંચે છે. આ બાજુ બધા ખેંચે છે ને મળે છે, બધા અલગ અલગ કામ કરે છે. તો વાડીએલી ઘરે વયા છે ને શેકી છે ઓળા. તો આજ તો ઓળાનું શાક બનાવવાનું છે, ઓળા ને રોટલા. તો અમારા બા શેકે છે ઓળા. જો તાપ કર્યો છે બંતળનો, ને બંતળ હરખા કરે છે. ને અમારા અહીંયા કંઈક જેનું ભાઈ કેવું નામ છે તમારું? અમારા ભાઈ તો કાંઈ બોલતા નથી, વીઆઈ ગયા સુપાઈન. બા તમે શું કરો? ઈ
ભરતું બનાવું.
ભરતું બનાવવાનું છે, તો બનાવે છે ભરતું. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં રહેશો? તો જો કામે લેવી. હવે અમરભાઈ બનાવે છે અત્યારે ઓળો. જમીન કાઢીને બધું જવાનું છે જે કામે. નાઇટમાં જવું પડશે આજ તો, કેમ કે કામ છે એટલે. અમરભાઈ તો અત્યારે ઓળો બનાવે છે. વઘાર વઘાર. અહીંયા છે રીંગણા, ટમેટા અને મરચાં ડુંગળી. તમારો સ્પેશિયલ રસોઈયો માણસ છે.
હા.
હે, લગ્ન પ્રસંગમાં બની જાય કે?
હમ.
હમ એસ્ટિમેટ ઘટી જાય કે વધી જાય પછી?
બની જાય, બની જાય. હું
પંદરસો માણીની રસોઈ બનાવી તો કેવી રીતે બની જાય?
બની જાય. હે, મોટો ટપર લાવીને.
કેવી રીતે બની જાય? <laughs> બકાલો કેટલું જોવે એમાં?
હે, બે ટન.
બકાલો કેટલું જોવે? બે ટન બકાલું જોવે. આ રસોઈયો નો આવે કે પાંચ છ જણાનું ખાવાનું બનાવે બનાવી નાખે નહીં, આમ તો પછી પચીસ ત્રીસ માણસોનું બનાવી નાખે. હા, અમારે બાને તો શીખ આવી ગઈ.
હા બા,
હવે પાક્કો રસોઈયો બની ગયો છે. બા શું કરો છો?
મારે ઉકળી બનાવી. હા,
ખોટું ખોટું.
એની ઉખડી એની ઉખડી બનાવવાની છે, ખાવી પડશે.
મરચું લાવ. ખાવી
એની બનાવવાની છે ઘીની લાપસી કે ઉખડી?
ઘીની. હમ
તો અમારા બાપ બનાવવા જઈ રહ્યા છે અત્યારે સુખડી.
એ તપેલી માથે ભરથું.
જોયું ભડથું, ઓળોની ભડથું.
તમે આવો તો.
તો અમારો ભાઈ છે અત્યારે ઓળો બનાવે છે.
હા, હાલો તો બધા ખાવા.
બહેનોને ક્યારે ખાવા આવે?
હે, બની જશે આવ.
બહેનોને ક્યારે ખાવા આવે? એ બધા ખાવા આવે છે, ખૂટી નહીં જાય એવું છે.
ન ખૂટે, મરચું વધારે નાખી દઉં ને.
મરચું વધારે નાખી દે.
હા,
પૈસા લાગે તું એ કઈ. હા, પીવડાઈ ગયો તો હું પીને વયો જાઉં ને બા, જમીન પીને વયો જાઉં. હાલો, ઓળો તૈયાર થઈ ગયો છે. કેમ કે એ શેડવે છે. તો ભાઈબંધ જરીક વધારે બનાવજે વહેલા છે, કેમ કે મારે આઠ વાગ્યા પછી પકવાનું છે.
શેઠ નો જમાડવા.
શેઠ તો જમાડતા જમાડશે, કામે જવાનું છે એટલે.
બકડી એમ તો
હાલે કાસું પાકું થોડુંક બનાવી નાખ.
કાઢશું
ભૈયા બનાવે છે.
ચા બને છે.
અમારે ભૂરી છે અત્યારે અહીંયા રોટલા બનાવે છે.
ના ના,
રોટલા બની ગયા છે. તો મારા બા કહે છે ચા બનાવી નાખ્યા.
મેં સમય દીધી ને તું હમણાં શું કરવા મળી એકદમ
આ ગુંદર ન તળવું તમે કયો ને, હું ગોલામ તળતી.
તો આવું કંઈક બાંધે છે હવે ગુંદર ને ઉખડી હાટું.
કઈ પછી તળ લો. હવે લોટ સાદો પડે પછી હું લોટ પેલા સાળવો જ પડે ને.
સાળવો પડે ને બા, એમાં કાંઈ ન ઘટે.
એ મારી
અમારા બા બે ગયા છે. સાસ તો ગયેલા હતા ડુંગળી મળવા. ડુંગળી મળવા ગયા હતા? હું વાત છે,
ડુંગળી ડુંગળી
કોને ઓલે ગયા હતા?
ચિંતા ન.
હમ તો અમારા ભાઈ આમાં બનાવે છે ઉખડી.
તાર નાવાનું થેલી કે હમણાં નાવું છે? લે
તો એ ઉખડી બનાવે છે. આ જબલામાં છે ગુંદર.
વળી જમાઈ દે.
મિત્રો દવા બનાવી છે ચા. તો ચા પીને જમીન કાઢીને જવું છે. તો હાલો બધા ચા પીવા. આજે મારો ભાઈ તો એ ઓળો બનાવી નથી રહ્યો, હજી બનાવે છે. પાછળથી એને ડુંગળી નાખી, તો તે બનાવે છે. તો હું એની વાટે છું, કેમ કે મારે આઠ વાગે જવાનું છે. તો જો આઠમાં ખાલી હવે પંદર બાકી રહી છે, જમીન નીકળવું છે. તો બ્લોગને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ, કેમ કે જવું છે કામે. તો પછી કોઈ બનાવશે. તો આપણે હવે અહીંયા વિડીયોને આપણે પૂરો કરી નાખીએ. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું પાછા નવા બ્લોગ સાથે. તો બધાને જય માતાજી.